નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણી pratham pariksha બે હજાર પચીસ માટે જે અસાઇનમેન્ટ છે ગણિત વિષયનું, એમાં વિભાગ c અને એનું ચેપ્ટર નંબર બેના આગળના દાખલા નંબર છથી જોઈશું. મિત્રો, જો તમે હજુ પણ આગળના દાખલાના વીડિયો ના જોયા હોય તો મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે જે અસાઇનમેન્ટનું પ્લે ફોલ્ડર છે એની અંદર બધા વીડિયો મળી જશે મિત્રો, તો ઝડપથી જોઈ લેવા વિનંતી. દાખલા નંબર છથી શરૂઆત કરીએ આપણે. અહીંયા જે વિસ્તરણ કરો એમાં પહેલો દાખલો છે પાંચ એક્સ વત્તા બે વાય અને પાંચ એક્સ વત્તા ચાર વાય. ક્લિયર? તો મિત્રો અહીંયા શું કરવાનું, જો તમને બે કૌંસ આપ્યા છે, ક્લિયર, તો પહેલા કૌંસના પહેલા સભ્ય એટલે પાંચ એક્સને બીજા કૌંસ સાથે ગુણીએ એટલે પાંચ એક્સ વત્તા ચાર વાય સાથે વત્તા બે વાય જેમ છે તેમના તેમ લખીએ અને ફરીથી પાંચ એક્સ વત્તા ચાર વાય લખીએ. ક્લિયર મિત્રો? હવે ગુણાકાર કરીએ, પાંચ એક્સ ગુણ્યા પાંચ એક્સ એટલે પાંચો પાંચું પચીસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર વત્તા પાંચ ચોક વીસ, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય વત્તા બે વાય ગુણ્યા પાંચ એક્સ એટલે પાંચ દુ દસ એક્સ વાય વત્તા ચાર બે વાય ગુણ્યા ચાર વાય એટલે ચાર દુ આઠ વાયનો સ્ક્વેર. ચલો વચ્ચે એક્સ વાય એક્સ વાય વાળું પદ છે તો બંનેનો સરવાળો કરીએ આપણે, તો જવાબ શું આવશે? પચીસ એક્સનો વર્ગ વત્તા ત્રીસ એક્સ વાય વત્તા આઠ વાયનો સ્ક્વેર. તો મિત્રો આ તમારા દાખલાનો શું કહેવાય, જવાબ મળ્યો છે. કેટલો મળે છે? પચીસ એક્સ સ્ક્વેર વત્તા ત્રીસ એક્સ વાય વત્તા આઠ વાયનો સ્ક્વેર. ત્યારબાદ છઠ્ઠા દાખલામાં જ બીજો એક દાખલો છે કે એ વત્તા ટુ બી ઓછા થ્રી સી આખા કૌંસનો વર્ગ. તો આનું નિત્યસમ જોઈએ પહેલાં તો તો જોઈશું નિત્યસમ, વિસ્તરણનું નિત્યસમ શું છે? તો કે એ વત્તા ટુ બી સોરી એ વત્તા બી વત્તા સી એનો વર્ગ બરાબર શું હતું? તો કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ સી એ. ક્લિયર મિત્રો? તો હવે A plus B plus C કોણ છે? તો કે એ આપણી જોડે છે અહીંયા એ વત્તા ટુ બી ઓછા થ્રી સી એનો વર્ગ બરાબર એનો વર્ગ એટલે કે એનો સ્ક્વેર, બીનો વર્ગ એટલે કે ટુ બીનો સ્ક્વેર, સીનો વર્ગ એટલે કે માઇનસ થ્રી સીનો સ્ક્વેર વત્તા ટુ એ બી એટલે કે બે ગુણ્યા એ ગુણ્યા ટુ બી વત્તા ટુ બી સી એટલે કે બે ગુણ્યા ટુ બી ગુણ્યા માઇનસ થ્રી સી વત્તા ટુ સી એ એટલે શું થશે? બે ગુણ્યા માઇનસ થ્રી સી ગુણ્યા એ. ક્લિયર મિત્રો? સાદુરૂપ આપીએ. એનો વર્ગ એટલે એ સ્ક્વેર, બે બીનો વર્ગ એટલે કે ચાર બીનો વર્ગ માઇનસ ત્રણ સીનો વર્ગ, માઇનસ ત્રણનો વર્ગ પ્લસ ત્રણ પ્લસ નવ ગુણ્યા સી એટલે પ્લસ નાઇન સી થશે, એનો સ્ક્વેર વત્તા બે દુ ચાર એ બી. ચલો, પ્લસ માઇનસ માઇનસ, બે દુ ચાર, ચાર તરી બાર બીસી. ચલો, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ દુ છ એ સી. ક્લિયર મિત્રો, આટલે સુધી સમજ પડી? હવે તો આ શું થયું? આપણો દાખલાનો જવાબ થયો કેટલો? એ સ્ક્વેર વત્તા ફોર બી સ્ક્વેર વત્તા નાઇન સી સ્ક્વેર વત્તા ફોર એ બી ઓછા બાર બીસી ઓછા છ એ સી અથવા છ સી એ. તો આ રીતે આપણે આ બે દાખલા ગણી શકીએ છીએ. ત્યારબાદ જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર સાત. એમાં પણ બે દાખલા છે મિત્રો. જેમાં પહેલો છે એકના છેદમાં બે એ વત્તા એકના છેદમાં ચાર બીનો ઘન શોધો. તો અહીંયા દેખો મિત્રો, કૌંસની અંદર શું આપ્યું છે કે એ વત્તા બી એનો ઘન, એટલે સૂત્ર શું થાય કે એ ઘન, સોરી અહીંયા નિશાની માઇનસની નિશાની છે, એકના છેદમાં બે એ ઓછા એકના છેદમાં ચાર બી આખા કૌંસનો ઘન. એટલે આપણું નિત્યસમ અહીંયા શું થશે મિત્રો? તો નિત્યસમ થશે અહીંયા કે એનો ઘન, સોરી એ માઇનસ બીનો આખા કૌંસનો ઘન બરાબર એ ઘન, સોરી નિત્યસમ થશે એ ઘન ઓછા બી ઘન ઓછા ત્રણ એ બી કૌંસની અંદર એ પ્લસ એ ઓછા બી. શું થશે? એ ઓછા બી. સાદું રૂપે એનો ઘન ઓછા બીનો ઘન. હવે આ ત્રણ એ બીને કૌંસ સાથે ગુણી નાખીએ તો માઇનસ ત્રણ એ બી ગુણ્યા એ એટલે માઇનસ ત્રણ એ સ્ક્વેર બી થશે, માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે શું આવશે? ત્રણ એ બી ગુણ્યા બી એટલે કે ત્રણ એ બીનો સ્ક્વેર. ક્લિયર મિત્રો? હવે આપણી જોડે જે કૌંસ છે એની કિંમત મૂકીએ તો કે એકના છેદમાં બે એ ઓછા એકના છેદમાં ચાર બી એનો ઘન બરાબર એનો ઘન એટલે કે એકના છેદમાં બે એનો ઘન ઓછા બી એટલે કે એકના છેદમાં ચાર બીનો ઘન ઓછા ત્રણ કૌંસમાં એ સ્ક્વેર એટલે કે એકના છેદમાં બે એનો સ્ક્વેર, કૌંસ બીજા કૌંસમાં છે બી એટલે કે એકના છેદમાં ચાર બી વત્તા ત્રણ ગુણ્યા એકના છેદમાં બે એ એટલે કે એ થયું અને બી સ્ક્વેર એટલે કે એકના છેદમાં ચાર બીનો સ્ક્વેર. ક્લિયર મિત્રો? હવે ચલો, એકનો ઘન એક, બેનો ઘન આઠ, એનો ઘન એ ઘન, સમજ પડી ને? ઓછા એકનો ઘન એક, ચારનો ઘન ચોસઠ, બીનો ઘન બી ઘન.
ઓછા ત્રણ ગુણ્યા એકના છેદમાં બેનો વર્ગ ગુણ્યા એકના છેદમાં બે એનો વર્ગ એટલે કે એકના છેદમાં ચાર એ સ્ક્વેર, બીજા કૌંસમાં આવશે એકના છેદમાં ચાર બી વત્તા ત્રણ એકના છેદમાં બે, આ સ્ક્વેર કરી નાખો, એકનો વર્ગ એક, ચારનો વર્ગ સોળ, બીનો વર્ગ બી સ્ક્વેર. ક્લિયર? તો હવે સાદું રૂપ આપી દઈએ આગળનું. એકના છેદમાં આઠ એનો ઘન જે છે તેમનું તેમ, એકના છેદમાં ચોસઠ બી ઘન જે છે તેમનું તેમ ઓછા. ચલો પહેલાં બધાનો ગુણાકાર કરી દઈએ. તો ત્રણના છેદમાં કેટલા? ચાર ચોક સોળ, એટલે કે ત્રણના છેદમાં સોળ એ સ્ક્વેર બી વત્તા સોળ દુ બત્રીસ, બરોબર? અહીંયા કેટલું થશે? સોળ દુ બત્રીસ એટલે કે ત્રણના છેદમાં બત્રીસ એ બીનો સ્ક્વેર. ક્લિયર મિત્રો? તો આ તમારા દાખલાનો શું થયો? એકના છેદમાં આઠ એનો ઘન ઓછા એકના છેદમાં ચોસઠ બીનો ઘન ઓછા ત્રણના છેદમાં સોળ એ સ્ક્વેર બી પ્લસ ત્રણના છેદમાં બત્રીસ એ બી સ્ક્વેર. આ તમારો દાખલાનો જવાબ થયો સાતમા નંબરના પહેલાનો. બીજો દાખલો છે એમાં જ કે તમને આપ્યું છે કે પાંચ એ માઇનસ ફોર બી અને પાંચ એ વત્તા ફોર બી એનું વિસ્તરણ કરો. હવે મિત્રો દેખો, આ દાખલો અમને આગળ ગણેલો ને એવો છે, A minus B A plus B બરાબર શું થાય મિત્રો? એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર થાય, બરોબર? એટલે પહેલો કૌંસ શું હતો? પાંચ એ માઇનસ ફોર બી, બીજો કૌંસ હતો પાંચ એ વત્તા ફોર બી. બંને કૌંસ સરખા છે, ખાલી નિશાની અલગ અલગ છે. તો શું થશે? પાંચ એનો વર્ગ ઓછા ચાર બીનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ, એનો વર્ગ એ સ્ક્વેર, ચારનો વર્ગ સોળ, બીનો વર્ગ બી સ્ક્વેર. આ તમારા દાખલાનો સિમ્પલ જવાબ થઈ ગયો. એકદમ સહેલા દાખલા છે મિત્રો, ખાલી નિત્યસમ બધાને આવડવા જોઈએ. ક્લિયર? તો આપણો દાખલા નંબર સાતનો જવાબ આવ્યો પચીસ એ સ્ક્વેર ઓછા સોળ બી સ્ક્વેર. હવે પછી આગળ જોઈશું દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠમાં છે, જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો હોય તો સાબિત કરો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. તો મિત્રો આપણે ખબર છે કે એક નિત્યસમ આપણને આપ્યું છે, ભણવામાં આવે છે. નિત્યસમ શું હતું? તો નિત્યસમ છે આપણો એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર પહેલા કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ, બરોબર? આ પહેલો કૌંસ અને બીજા કૌંસમાં આવે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. આ નિત્યસમ છે, બરોબર? હવે આપણને શું કીધું? જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો હોય તો તો લખીએ અહીં એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો લેતા, બરાબર? આ નિત્યસમમાં આપણે શું લઈશું? X plus Y plus Z બરાબર જીરો લઈશું. તો ફરીથી લખીએ આખું સમીકરણ નિત્યસમ: એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર. ચલો, એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલા હતા? જીરો, બરાબર? પહેલા કૌંસમાં જીરો થઈ ગયું. બીજા કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે ધ્યાન આપજો, જીરોને કોઈ બી સંખ્યા વડે ગુણીએ, મતલબ આ આખો કૌંસનો જે જવાબ આવે એને જીરો વડે ગુણીએ એટલે આ પદ કેવું થઈ જાય? આખું જીરો થઈ જશે. એટલે એક્સ ઘન શું વધ્યું? એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ વધ્યા. એને બરાબર કેટલા થાય? જીરો થાય, કારણ કે જીરોને કોઈ બી સાથે ગુણો એટલે બધું શું થઈ જાય? જીરો થઈ જાય. હવે માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ છે, એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે આવશે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. જે આપણે સાબિત કરવાનું હતું મિત્રો, એ અહીંયા આપણે સાબિત થઈ ગયું છે. ક્લિયર છે ને? એકદમ નાનો દાખલો, ધ્યાનથી સમજશો તો આવડી જશે મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ આગળ દાખલા નંબર નવ. દાખલા નંબર નવમાં કીધું છે કે એ ઘન વત્તા બી ઘન બરાબર એ પ્લસ બી, બીજા કૌંસમાં છે A square minus A B plus B square. આને ચકાસવાનું છે, બરોબર? ડાબી બાજુ જમણી બાજુ સરખી છે એ ચકાસીએ. તો સૌથી પહેલાં આપણે જમણી બાજુથી શરૂઆત કરીએ, અથવા તો જો ડાબી બાજુથી કરીએ તો એના માટે પણ સૂત્ર છે. તો મિત્રો, અહીંયા જોઈએ પહેલાં તો પહેલું અહીંયા છે કે એ વત્તા બી, બીજા કૌંસમાં છે એ સ્ક્વેર ઓછા એ બી વત્તા બી સ્ક્વેર. ક્લિયર આટલે સુધી મિત્રો? હવે શું કરશું? પહેલા કૌંસનો એ છે એ આખા કૌંસ સાથે ગુણી નાખીએ અને પછી પ્લસ બીને આખા કૌંસ સાથે ગુણી નાખીએ. તો લખીએ એ ગુણ્યા એ સ્ક્વેર ઓછા એ બી વત્તા બી સ્ક્વેર. ક્લિયર? હવે શું હતું? પ્લસ બી, એને પણ આખા કૌંસ સાથે ગુણી નાખીએ, બંને સભ્યોને બાજુવાળા કૌંસ સાથે ગુણી નાખીએ. સાદું રૂપ આપીએ. એ ગુણ્યા એ સ્ક્વેર એટલે કે એનો ઘન ઓછા એ ગુણ એ ગુણ્યા એ બી એટલે કે એ સ્ક્વેર બી વત્તા એ ગુણ્યા બી સ્ક્વેર એટલે કે એ બી સ્ક્વેર. આટલું તો ખબર પડી. વત્તાની નિશાની જેમ છે તેમની તેમ. બી ગુણ્યા એ સ્ક્વેર એટલે કે એ સ્ક્વેર બી વત્તા ઓછા ઓછા એ ગુણ્યા એ બી ગુણ્યા એ બી એટલે કે એ બીનો સ્ક્વેર વત્તા બી ગુણ્યા બી સ્ક્વેર એટલે કેટલા થાય? બીની ત્રણ ઘાત. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે દેખો અહીંયા minus A square B plus A square B, એટલે આ બંને જશે, પ્લસ માઇનસ છે એટલે A B square minus A B square એટલે આ બંને પણ જશે, તો વધ્યું શું આપણી જોડે? તો કે એનો ઘન વત્તા બીનો ઘન, એટલે કે આપણને ડાબી બાજુ મળી ગઈ. એટલે અહીંયા શું થશે કે ડાબા બરાબર જબા થાય છે. ક્લિયર મિત્રો? તો અહીંયા આપણો દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ. જો મિત્રો હજુ પણ આ દાખલાને બીજી રીતે ગણવું હોય તો એક બીજી રીત એ છે જે અહીંયા ગણું છું. આપણી જોડે એક નિત્યસમ છે, આને તમે બીજી રીતે એ વત્તા બીના ઘનના આધારે પણ શોધી શકો છો મિત્રો, બરોબર? એ રીત પણ થોડીક ઓકવર્ડ પડશે, એના કરતાં આ રીત એકદમ સહેલી છે કે પહેલાં બે કૌંસનો ગુણાકાર કરીને આસાનીથી જવાબ મળી જશે. જો કોઈ મિત્રોને એ રીતે ગણ્યું હોય તો એ બી સાચી છે. બીજો દાખલો જોઈએ. ચકાસો કે એમ ઘન માઇનસ એન ઘન બરાબર પહેલા કૌંસમાં એમ માઇનસ એન, બીજા કૌંસમાં એમ સ્ક્વેર વત્તા એમ એન વત્તા એન સ્ક્વેર. તો જમણી બાજુ પહેલાં લઈ લઈએ આપણે, તો એમાં શું છે? એમ માઇનસ એન, બીજા કૌંસમાં છે એમ સ્ક્વેર વત્તા એમ એન વત્તા એનનો સ્ક્વેર. શું કરશું? પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસ સાથે ગુણી લઈએ, તો શું થશે કે અહીંયા એમ ગુણ્યા એમ સ્ક્વેર વત્તા એમ એન વત્તા એન સ્ક્વેર ઓછા પહેલા કૌંસનો બીજો સભ્ય એટલે કે એમ એન માઇનસ એન છે એને પણ આખા કૌંસ સાથે ગુણી રાખીએ, એટલે એ પણ લખી દીધું એમ સ્ક્વેર વત્તા એમ એન વત્તા એન સ્ક્વેર. કહેવાનો મતલબ કે એમને આ કૌંસ સાથે ગુણો અને ઓછા એનને પણ આ કૌંસની સાથે ગુણવાના છે. આપણે પહેલાં એમ સાથે ગુણ્યા અને પછી માઇનસ એન સાથે ગુણ્યા. ક્લિયર? આગળ જઈએ. ચલો, એમ ગુણ્યા એમ સ્ક્વેર એટલે એમનો ઘન વત્તા એમ ગુણ્યા એમ એન એટલે કે બે વાર એમ એટલે એમ સ્ક્વેર ગુણ્યા એન અને એમ ગુણ્યા એન સ્ક્વેર એટલે કે એમ એન સ્ક્વેર ઓછા જેમ છે તેમના તેમ એન ગુણ્યા એમ સ્ક્વેર એટલે કે એન, સોરી એને આમ લખીએ આપણે, પહેલાં એમ સ્ક્વેર પછી એન. ચલો, plus minus minus M N ગુણ્યા એન એટલે કે એમ એન સ્ક્વેર. ક્લિયર? ઓછા એન ગુણ્યા એન સ્ક્વેર એટલે કે એનનો ઘન થાય. એટલે સુધી સમજ પડી? હવે દેખો, એન સ્ક્વેર એન અને N square N plus minus છે એટલે ઝીરો થઈ જાય. એ રીતે N M N square M N square plus minus છે એટલે એ બી નીકળી જાય. એટલે વધ્યું કેટલું મિત્રો અહીંયા? તો કે એમનો ઘન ઓછા એન ઘન. તો આ તમારી ડાબી બાજુ મળી ગઈ તમને. તો આ શું થશે કે ડાબા બરાબર જે જબા જે બંને સરખા જે ચકાસવાના તે જવાબ મળે છે મિત્રો અહીંયા.
ત્યારબાદ ચેપ્ટર નંબર બે સેક્શન સીનો છેલ્લો દાખલો જોઈએ આપણે, કે દસમા નંબરનો દાખલો છે અવયવ પાડો. એમાં બે દાખલા છે, જેમાં પહેલો દાખલો છે કે આઠ એનો ઘન વત્તા બીનો ઘન વત્તા બાર એ સ્ક્વેર બી વત્તા ચોસઠ એ બી સ્ક્વેર છે. તો મિત્રો, એનું નિત્યસમ શું છે પહેલાં તો તો અહીંયા જુઓ કેવું છે આ, એનો ઘન વત્તા બીનો ઘન વત્તા ત્રણ એ સ્ક્વેર બી વત્તા ત્રણ એ બી સ્ક્વેર બરાબર જવાબ શું આવે છે કે એ વત્તા બીનો ઘન આવશે તમારો જવાબ. હવે દેખો, આ બધું ઘનના સ્વરૂપમાં છે, એટલે એના પહેલાં ઘનમૂળ કરી નાખો. આઠનું ઘનમૂળ બે, એટલે કે બે એનો ઘન. ચલો, ત્યારબાદ છે બી, બીનો ઘન એટલે કે બી એનો ઘન, બરોબર. ત્યારબાદ હવે ત્રણ એ સ્ક્વેર એટલે કે ત્રણ ગુણ્યા એ કેટલા છે કે ટુ એનો સ્ક્વેર, અથવા એને એમ ના લખવું હોય તો તમે અહીંયા લખી શકો છો ચાર એ કૌંસમાં બી વત્તા ત્રણ ગુણ્યા ટુ એ કૌંસમાં બીનો સ્ક્વેર. આ સાદું રૂપ એનું આપ્યું. હવે ટુ એ એનો ઘન વત્તા બીનો ઘન વત્તા ત્રણ કૌંસમાં અહીંયા સ્ક્વેર લખવાના રહી ગયેલા, બે એનો સ્ક્વેર એનું વર્ગમૂળ કેટલું થાય તો કે ટુ સોરી ચાર એ સ્ક્વેરનું વર્ગમૂળ ટુ એનો સ્ક્વેર અહીંયા બી વત્તા ત્રણ ટુ એ એનો બી એની ઉપર સ્ક્વેર. ક્લિયર? આ સાદું રૂપમાં તો આના બરાબર નિત્યસમ પ્રમાણે શું થાય છે કે ટુ એ વત્તા બી આખા કૌંસનો ઘન, એટલે કે ટુ એ વત્તા બી બીજા કૌંસમાં ટુ એ વત્તા બી ને ત્રીજો કૌંસ પણ કયો છે two A plus B. Clear? તો આ આપણો દાખલાનો જવાબ થયો મિત્રો. ત્યાર છેલ્લો દાખલો છે આમાં દસમાનો બીજા નંબરનો. એનું શું છે કે અવયવ પાડો ચાર એક્સ સ્ક્વેર વત્તા નવ વાય સ્ક્વેર વત્તા સોળ ઝેડ સ્ક્વેર વત્તા બાર એક્સ વાય ઓછા ચોવીસ વાય ઝેડ ઓછા સોળ એક્સ ઝેડ. મિત્રો, આનું નિત્યસમ શું છે તો કે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ, બરોબર, વત્તા ટુ એક્સ વાય વત્તા ટુ વાય ઝેડ વત્તા ટુ ઝેડ એક્સ બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ એનો સ્ક્વેર. બરાબર, આ નિત્યસમ છે, તમારે આપેલું છે ચોપડીમાં. હવે અહીંયા જુઓ મિત્રો, આ બધા જે સ્વરૂપ છે ને બધા કેવા છે, four x square nine y square સોળ ઝેડ સ્ક્વેર એ વર્ગના સ્વરૂપમાં છે. અને અહીંયા તમારે કયા સ્વરૂપમાં લાવવાના છે, એના વર્ગમૂળ લખવાના છે. તો પહેલાં તો આ બધાનું વર્ગમૂળ કરી લેશો. એ પહેલાં એક વાત, અહીંયા દેખો છેલ્લા બે પદ કેવા છે, માઇનસ છે, જ્યારે અહીંયા આગળ બધું શું છે, પ્લસ છે. હવે તમારે એ વિચારવાનું છે કે કયું પદ માઇનસ હશે, એક્સ હશે, વાય હશે કે ઝેડ હશે, એ શોધવા માટેની એક રીત છે. તો પહેલાં તો એ જોઈ લઈએ.
આમાં દેખો, આ પહેલું પદ, આ બીજું પદ અને આ ત્રીજું પદ છે, એટલે મતલબ એક, બે અને ત્રણ પદ છે, બરોબર? હવે જોવાનું કયા બે પદ માઇનસ છે. તો અત્યારમાં આપણી જોડે કયા બે પદ છે? તો એક એક વાય ઝેડ વાળું છે અને એક ઝેડ એક્સ વાળું છે. એટલે વાય ઝેડ અને બીજું પદ કયું હતું? Z x. Clear? આ રીતે લખી નાખ્યું. બીજા પદમાં શું આવે? વાય ઝેડનો ગુણાકાર આવે. ત્રીજા પદમાં શું આવે? ઝેડ એક્સનો ગુણાકાર આવે. માઇનસ આ બંને પદ છે, એટલે મેં આ બે પદના નામ લખ્યા. હવે ધ્યાન રાખવાનું, બંનેમાં કોમન શું છે? તો તમારી જોડે કોમન શું મળ્યું? ઝેડ. તો કે ઝેડ વાળું જે પદ છે ને એ કેવું હશે? માઇનસ હશે. જો કદાચ તમને અહીંયા આવી રીતે આપ્યું કે માઇનસ બાર એક્સ વાય વત્તા ચોવીસ વાય ઝેડ ઓછા સોળ એક્સ ઝેડ હોત, તો તમારે અહીંયા જોવું હતું આમાં પદ કયું માઇનસ છે? તો કે પહેલું ને છેલ્લું. પહેલામાં આવે એક્સ વાય, છેલ્લામાં આવે એક્સ ઝેડ. તો બેમાં કોમન કોણ છે? એક્સ. તો એક્સ પદ કેવું હતું? માઇનસ હતું. સમજ પડી? એટલે તમને આસાનીથી ખબર પડશે કે કયું પદ માઇનસ હતું. એ કેમ આપણે પહેલાં શોધવું છે ને એ તમને હું હમણાં જણાવું. કારણ કે અહીંયા શું છે કે આપણે જે સાદું રૂપ આપીએ છીએ, વર્ગમૂળ કાઢશું તો વર્ગમૂળ તો હંમેશા ઋણમાં જ આવવાનું. એનું વર્ગ કર્યો તો પ્લસ થઈ ગયો. જેમ કે અહીંયા દેખ્યો ચાર એક્સનો સ્ક્વેર, ચાર એક્સ સ્ક્વેરનો વર્ગમૂળ કેટલો થાય? તો કે બે એક્સનો સ્ક્વેર વત્તા ત્રણ વાય સ્ક્વેરનું વર્ગમૂળ ત્રણ વાય સોરી નવ વાય સ્ક્વેરનું વર્ગમૂળ ત્રણ વાયનો સ્ક્વેર વત્તા સોળ ઝેડ સ્ક્વેર, એટલે એને શું લખાશે? માઇનસ ચાર ઝેડનો સ્ક્વેર. એટલે છેલ્લા પદ બે પદ કેવા છે? માઇનસ છે. વાય ઝેડ અને એક્સ ઝેડ બંને કેવા છે? માઇનસ છે. એટલે ઝેડ કોમન આવે, એટલે ઝેડ પદ કેવું હતું? માઇનસ વાળું ગણતરીમાં લેવાનું. વત્તા બે કૌંસમાં પહેલું બીજું પદ, પહેલું પદ કોણ છે? ટુ એક્સ ને બીજું પદ છે ત્રણ વાય. ચલો, વત્તા બે કૌંસમાં બીજું ત્રીજું પદ, બીજું કોણ છે? ત્રણ વાય અને ત્રીજું પદ કોણ છે? માઇનસ ચાર ઝેડ વત્તા ત્રીજું ચોથું ત્રીજું પહેલું પદ કોણ છે? તો માઇનસ ફોર ઝેડ કૌંસમાં પહેલું પદ છે ટુ એક્સ. હવે દેખો મિત્રો, અહીંયા ધ્યાનથી જોજો ગણતરીમાં. અહીંયા શું છે? જો ત્રણ દુ છ, છ ચોક ચોવીસ, Y Z plus minus minus આવ્યા. એ રીતે અહીંયા ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ એક્સ ઝેડ લખ્યા પણ માઇનસની નિશાની પ્લસ માઇનસ માઇનસ થઈ ગઈ. ક્લિયર? તો આટલા માટે આપણે આ રીતે શોધવું પડે છે. સમજ્યા મિત્રો? આટલે સુધી ખબર પડી? તો આના બરાબર મિત્રો શું થાય છે? તો કે આના બરાબર આપણે લખશું કે પહેલો ટુ એક્સ વત્તા થ્રી વાય વત્તા માઇનસ ફોર ઝેડનો આખા કૌંસનો સ્ક્વેર, એટલે શું થશે કે ટુ એક્સ વત્તા થ્રી વાય માઇનસ ફોર ઝેડનો સ્ક્વેર. એને લખવું હોય તો ટુ એક્સ વત્તા three y minus four z અને બીજો કૌંસ છે ટુ એક્સ વત્તા three y minus four z. તો મિત્રો અહીંયા આપણે દાખલા ચેપ્ટર નંબર બે સેક્શન સીના દાખલા પૂર્ણ થાય છે. હવે પછી આગળના આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ફોરના દાખલા જોઈશું. ત્યાં સુધી આભાર મિત્રો.